નમસ્કાર ખેડૂત મિત્રો, પ્રોટેક્ટિવ કંપની વતી હું રાહુલ ભીમાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફુલઝર ગામના એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ મુદ્રાનો જે રાઉન્ડ કરેલો છે અને મુદ્રા આપણું પ્રોટેક્ટિવ કંપનીનો છંટકાવ કર્યો છે, એમની વિઝિટે આવ્યા છે. તો આવો જાણીએ આપણે એમની પાસેથી જ માહિતી કે એમને શું પ્રશ્ન હતો, કેવું રિઝલ્ટ મળ્યું, કેમ મળ્યું. એ રામ રામ, તમારું નામ?
રામભાઈ ભરતભાઈ.
ભરતભાઈ, તમારું ગામ, તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું એક એકત્રીસ બેતાલીસ પાંચ અઠ્ઠાણું.
નવ્વાણું એક એકત્રીસ બેતાલીસ પાંચ અઠ્ઠાણું. હવે આપણે આ મગફળીની અંદર શેનો છંટકાવ કરેલો છે?
આપણે મુદ્રાનું.
મુદ્રાનો છંટકાવ કરેલો છે. હવે જ્યારે મુદ્રા આપણે નહોતું છાંટ્યું ત્યારે શું હતું મગફળીની પરિસ્થિતિ?
તો એ હુયા નહોતા એટલા બધા. આ મુદ્રા સાટ્યા પછી આપણે આ હુયા બેઠા, એક તીરના છે એટલા હુયા.
એક તીરની અંદર વધારે પ્રમાણમાં હુયા ફૂટ્યા છે.
હા,
અને જ્યારે છંટકાવ કર્યો ત્યારે આ મગફળીની પરિસ્થિતિ કેવી હતી?
તો એ તો બહુ એવી નહોતી એમ. છંટકાવ કર્યા પછી નહોતી.
બહુ જામી નહોતી. અને છંટકાવ કર્યા પછી અત્યારે તમને ઉપરથી શું દેખાય છે?
હા, બહુ એકદમ કાળી થઈ ગઈ બધી હાવ.
ખેડૂત મિત્રો, આપણે અહીંયા જોઈ શકો હો કે આ મગફળીની અંદર સુયા સુયાની સંખ્યા ખાલી એક ડાળની અંદર તમે જોઈ શકો કે મુદ્રા અને સાથે એક બીજી આપણે નૂતન એગ્રો સેન્ટર મોટા દેવળિયા દિનેશભાઈ પણ આપણી સાથે છે. તો આવો એમની સાથે પણ થોડીક વાતચીત કરીએ.
લેવી જ નાખ્યો જ હોય.
દિનેશભાઈ, આ મગફળીની અંદર શું આપણે ટ્રીટમેન્ટ કરેલી છે?
હમ એમાં મુદ્રા ને લેવિસ બે હારે આપ્યું હતું આપણે એને ફાલનું ને આવડું આ મુદ્રાથી પોપટો વજનદાર ને વધારે હુયા ફૂટાય ને એવડી ભેગું ખાતર.
બરાબર. હવે તમને શું લાગે છે આ મગફળીમાં
ના ના, આમાં હુયા બધી ભરતભાઈ કહેતા હતા કે વધારે આમાં ઈ કે આમ ફાલ હુયા બેઠા છે.
ફાલને હુયા વધારે બેઠા છે?
એક નહીં, આમાં ભેગું અત્યારે કોમ્બિનેશન કરાવી જ છે કે જેથી છે ને એકદમ હુયામાં ને કલરમાં ને બધી રીતે.
બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો? ખેડૂત મિત્રો, મગફળી માટે બેસ્ટ પ્રોડક્ટ એટલે મુદ્રા, કે વજન, તમારો વજન સુયાથી લઈ અને વજન દ્વાર પોપટો જ્યાં સુધી સિંગલ હાથે પોપટા મુદ્રાના બે રાઉન્ડ થયો એટલે એક હાથે તમે પોપટો ન ખોલી શકો એટલો ભરાવદાર દાણો થશે. ખાસ ખેડૂત મિત્રો, બે વાર અવશ્ય મગફળીની અંદર રાઉન્ડ મારો. દિનેશભાઈ, બીજું કે તમારા ખેડૂતોને હવે જે પણ જગ્યાએ મુદ્રાનો વપરાશ થયેલો છે ત્યાંના શું રિવ્યુ કહેવા માંગો છો?
ના ના, સરસ. એ બે ત્રણ ખેડૂતના સામેથી ફોન હતા એ કે મુદ્રામાં રિઝલ્ટ સારું હોય કે પોપટો સારો અને આમ કલરમાં સારી.
બરાબર, સરસ.
માંડવી એવી થઈ ગઈ ને માર્યા પછી.
મરદભાઈ, મગફળીનો કલર શું કહે છે?
ના ના, કલર એકદમ આવી ગયો મુદ્રામાં, ઘેરો કલર.
એકદમ ઘેરો કલર થઈ ગયો અને વેલડી ટાઈપ સુયા એકદમ બેઠા છે.
આ સામે જ છે ને તમારે.
નજીક આવતા રહ્યો ભાઈ થોડા. આ મગફળી આ જોઈ શકો છો અત્યારે જે સુયાની સંખ્યા છે એ એક ડાળીની અંદર તમે સુયા ગણી શકો છો.
એક તીરનો રાખો. હા બસ, હા સંખ્યા
આ એક જ ડાળીનું રિઝલ્ટ છે.
છોડવો એક છે, વન પીસ.
આ વન પીસ જ છોડ છે, એક જ છોડની અંદર આ સુયાની સંખ્યા દેખાય છે તમને. સરસ, ખૂબ ખૂબ આભાર.